Mahisagar ના લુણાવાડામાં વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. દારકોલી દરવાજા, માંડવી બજાર, હાટડિયા બજારમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. સંતરામપુર, કડાણા, વીરપુર સહિત ખાનપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે આ જ પરિસ્થિતિ અહીંયા મહીસાગરની અંદર લુણાવાડામાં પણ જોવા મળી રહી છે કે જ્યાં બજારોમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વીરપુર સહિત ખાનપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. લોકોની દુકાનમાં, ઘરોમાં પણ વરસાદી પાણી એ ભરાયેલા જોવા મળે છે.
મહીસાગર જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. આજે વહેલી સવારથી જ મહીસાગર જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. કહી શકાય કે લુણાવાડા સહિત લુણાવાડાના જે આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે તે વિસ્તારોમાં વહેલી સવારથી જ જે વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને લુણાવાડામાં વાત કરવામાં આવે તો લુણાવાડાના જે નીચાણવાળા વિસ્તારો છે, કહી શકાય કે હાટડિયા બજાર છે, દરકોલી દરવાજા છે, માંડવી બજાર, અસ્તાના બજારના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. ત્યારે કહી શકાય કે આ જે વરસાદને લઈને પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકાની પ્રી મોન્સૂન જે કામગીરી છે કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. ત્યારે ખેડૂતોની વાત કરવામાં આવે તો જે વરસાદ લાંબા વિરામ બાદ વરસી રહ્યો છે તેને લઈને પણ જે ખેડૂતો છે તે ખેડૂતોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. Hasmukh Raval, Gujarat First, Mahisagar.